પુસ્તકના લોકાર્પણ તરફ આગળ વધીએ. હું વિનંતી કરું છું મધુ રાય સાહેબ અને રાહુલભાઈ શુક્લા, આપ મંચ પર આવો અને કિરીટભાઈ તો મંચ પર ઓલરેડી ઉપસ્થિત છે. આ ત્રણેયના હસ્તે આજે રસ રસનો અંબાર એવા રૂપ રૂપ અંબાર વાર્તા સંગ્રહ, જેમાં ચોવીસ નવી નક્કોર મધુ રાયની વાર્તાઓ, જે તમને એકી બેઠકે આખું સંગ્રહ પૂરો કરવા માટે વિવશ કરશે. આપ સૌની તાળીઓના ગડગડાટ વચ્ચે ત્રણેય દિગ્ગજોને વિનંતી કે આપ આપના સ્વહસ્તે પુસ્તકનું લોકાર્પણ કરો અને આ વાર્તાઓ હવે વાચકોને અર્પણ કરીએ. સર, પ્લીઝ આગળ આવીને. મધુ રાય સાહેબ, આપ પણ ખૂબ ખૂબ તાળીઓથી પુસ્તકનું લોકાર્પણ. બે હજાર પચીસનો મધુ રાયનો તાજો વાર્તા સંગ્રહ રૂપ રૂપ અંબાર, જેમાં ચોવીસ નવી નક્કોર વાર્તાઓ હવે આપની થઈ. Thank you sir. આપ સૌ અહીંયા ઉપસ્થિત છો તો આ બંને પુસ્તકો રૂપ રૂપ અંબારની સાથે મધુભાઈની એક નોવેલ છે જેનું શીર્ષક છે કલ્પતરુ. આ બંને પુસ્તકો આજે અહીંયા અમારા સ્ટોલ પરથી આપ પ્રાપ્ત કરી શકશો. આ બંને પુસ્તકો આમ કિંમત છે રૂપ રૂપ અંબાર થ્રી સેવન્ટી ફાઇવ અને કલ્પતરુ ફોર ટ્વેન્ટી ફાઇવ, બંને પુસ્તકો આઠસો રૂપિયા, પણ આજે ખાસ લોકાર્પણ પ્રસંગે આ બંને પુસ્તકો સાતસો રૂપિયામાં આપને અવેલેબલ છે, પ્રાપ્ય છે. આ સાથે જ તમે ઝેન ઓપસના અમારા વેબસાઇટ પર જઈ પણ ઓર્ડર કરી શકો છો અને એમેઝોન પરથી પણ આ પુસ્તક ફ્રી શિપિંગ સાથે ખરીદી શકો છો. આજે ખૂબ સરસ મજાનો પ્રસંગ થઈ રહ્યો છે, રવિવારનો દિવસ છે, ચૈત્રી નવરાત્રિની શરૂઆત છે અને આ લોકાર્પણ પ્રસંગે ખાસ શીલાબેન ભટ્ટ અને સૌરભભાઈ શાહ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા છે. અમે આપના ઉપસ્થિતિનો રાજીપો વ્યક્ત કરી. સાથે ઘણા ચીર પરિચિત ચહેરાઓ, કમલકાકા ઉપસ્થિત છે, રાજુ સર ઉપસ્થિત છે, પ્રકાશ ન શાહ ઉપસ્થિત છે. આપ સર્વે મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છો. અમે Zen Opus તરફથી અમારો રાજીપો વ્યક્ત કરીએ છીએ અને હવે કાર્યક્રમને આગળ વધારતા હું અર્ચનભાઈ ત્રિવેદીને વિનંતી કરું, આપ મંચ પર આવો અને આપની આગવી શૈલીમાં એવી રીતે મધુ રાયની એક વાર્તાનું પઠન કરો કે લોકો તમને એમ કહે કે આઈ લવ you અર્ચનભાઈ. અર્ચનભાઈ નું તાળીઓથી મંચ ઉપર સ્વાગત.
કિશિંગ વાર્તા. હરિભાઈની ડોટરને એલ એરલાઇનમાં જોબ મળી અને હરિભાઈના ઘરમાં આનંદ વ્યાપી ગયો. ડોટરનો હસબન્ડ, ડોટરના ચિલ્ડ્રનો, ફાધર, મધર, બ્રધર, સિસ્ટરો અને ઓફકોર્સ હરિભાઈની ડોટર પોતે. જ્યાં જ્યાં એરલાઇન જાતી હોય ત્યાં ફ્રીમાં ફ્લાય થઈ શકે. અને ડોટરનો વીડિયો વોટ્સઅપ આવ્યો કે બેગું બાંધો ડેડી, દિવાળી આયા કરજો. અને હરિભાઈ એ તો મિસિસને કહી દીધું કે come on dear, we going Canada. આમ તો હરિભાઈના ફેમિલીને કેનેડાની હવે કોઈ નવાઈ નહોતી, કેમ કે ડોટર અને સન બોથનું totally setting, P R, B R, everything કેનેડામાં પ્રોપરલી થઈ ગયેલું ને વર્ષે બે વર્ષે સહ ફેમિલી હરિભાઈ આંટો મારી આવતા. પણ ફ્રીમાં જવાનો આ પહેલો ચાન્સ હતો. અરે, હરિભાઈની મિસિસ ચીટીઓ ભરી અને ધીમા સાદે ખખડાવે, તતડાવે કે તમને હજાર વાર કહ્યું છે કે ડિયર ડિયરની રાડું પાડો તો જરા આમ સારા નથી લાગતા. આ પડોશના છોકરાઓ મસ્કરી કરે છે ને મને શરમ આવે છે, બધા સાંભળતા હોય ત્યાં. હરિદાદાએ સ્માઇલ આપ્યું અને કહ્યું, સોરી. દાદાને ખબર હતી કે ડિયર કયો એ મિસિસને મેન્ટલી મેન્ટલી ગમતું હતું. કેનેડિયામાં તો બધા સામ સામે "oh dear, hi dear, oh dear" કરતા જ હોય છે અને હસબન્ડ વાઈફ તો નફ્ફટ થઈ અને કિસિંગ બી કરી નાખે. પણ ઓકે છે, મિસિસની ખીજ ને ચીટીઓ અને એવરીથિંગ. પણ આ વાત મિસિસ કે કિસિસની નથી, આ વાત બીજી છે. ટિકિટને બદલે ડોટરે ટિકિટનો ઈમેલ મોકલેલો, પણ એ કન્ફર્મ ટિકિટ નહોતી. જે તારીખે જવાનું નોંધાવેલ હોય તે દિવસની ફ્લાઇટમાં જીગા એમ્પ્ટી હોય તો જવા મળે અને ન હોય તો એ પછીની ફ્લાઇટમાં. પણ એ તો આમ ધર્મની ગાય જ કહેવાય ને, બીજી તો બીજી બીજી ફ્લાઇટ, એમાં શું? જોકે આમેડાબાદથી એક દિવસની એક જ ફ્લાઇટ હતી, એટલે શરદ પૂનમ પછીના બીજા દિવસે હરિદાદા મિસિસ ભેરા રિક્ષો કરી અને ગયા એરપોર્ટ. સામાન બામાન ચેક ઇન વગેરે કરી અને વાટ જોતા બેઠા હરિદાદા અને એમના ડિયર. ફ્લાઇટ ઉપડવાને વીસ મિનિટ બાકી હતી અને ત્યાં સુધી કાંઈ મેળ ન ખાધો ને હરિદાદા રિક્ષાના પૈસા માથે પડ્યા એવો વિચાર કરતા હતા અને ત્યાં જ રાડ આવી હરિભાઈના નામની, હરિભાઈ! અને દોડ્યા બે વર વહુ. એક છોકરડા જેવા ટિકિટ માસ્તરે કીધું, ગુડ આફ્ટરનૂન સર, તમને ઇકોનોમીમાં સીટ નથી, સોરી.
ઓલા એરલાઇનવાળાએ સાંત્વન આપવાના સૂરમાં જણાવ્યું, પણ if you don't mind, હું તમને ફર્સ્ટ ક્લાસમાં બે જીગા કરી આપું. હરિભાઈએ કહ્યું, કરને ભાઈ, એમાં પૂછવાનું શું હોય? ડૉક્ટરે જણાવેલું કે કોઈ વાર થર્ડ ક્લાસમાં જગ્યા ન હોય તો ફર્સ્ટ ક્લાસમાં બેસાડે અને એના કોઈ ઓનમાં ન માગે. હા, ટિકિટ ચેકરે માથે આમ સેજ ચળ કરવાનો ચાળો કીધો, સર, ઓનલી થિંગ is કે બે જગ્યા પાસે પાસે નથી, તો will do. Mrs કદાચ અજાણ્યા ફિરંગી પાસે એકલી ન બેસે. પણ હરિભાઈએ ધડાધડ ડિસિઝન લઈ ને કહી દીધું કે હા ભાઈ, હા, કરી દે. અને ટિકિટ ચેકરે કંઈક આમ ટાઈપ કર્યું અને ચાપુ દબાવી અને સર સર બે બોર્ડિંગ પાસ હાથમાં આપી દીધા અને કે અંદર જઈ અને નાઇસલી કહેશો તો બાજુવાળો પેસેન્જર સીટ બદલી આપશે. All good. First ક્લાસમાં બેસવાનો આ પહેલો પ્રસંગ હતો અને ટોટલ ઇંગ્લિશમાં સીટ બદલવાનું કહેવું એ હરિભાઈને ફાવ્યું નહીં, કેમ કે ફર્સ્ટ ક્લાસમાં બધા ફોરેનર હતા, કોઈ ગુજરાતી નહોતું. હા, મિસિસે કહ્યું કે ગાડી ઉપડે પછી વાત, હમણાં બેસી જાઓ. હરિભાઈએ ખોખારો ખાધો અને કહ્યું કે આને પ્લેન કહેવાય my dear, not ગાડી. ડિયર કયા પછી એક મિનિટ તો કિસિંગનો બી આઈડિયા આવી ગયો કે બધા ફોરેનરની સામે કિસિંગનો એ વાંધો નહીં, પણ ટેમ્પરરી કિસિંગનું let go કર્યું અને ફટ ફટ ડોટરને ફોનના મેસેજમાં ખુશાલીના સમાચાર આપી દીધા કે બેસી ગયા છે ને ઓલ વેલ. બસ, પછી જેને કહેવાય ને કે ગાડી ઉપડી. ફર્સ્ટ ક્લાસમાં શું શું ટેસડા હતા, શું સાહેબી હતી. આહા હા હા, ફાઇન ફાઇન ગાદી, પકતી સીટ. તમારે લાંબો વાંસો કરવો હોય તો તે થઈ શકે મારા ભાઈ. ઓઢવા પાથરવાના બનુસ અને દાંતણ બાતણ કરવા માટે એક ફાઇન આમ પ્લાસ્ટિકની પેકેટ, પાકીટ પાકીટ, અને એમાં વળી અત્તરની નાની શીશી અને હજામતનો સામાન, બધું હોલમ સેલ. કાનના નાખવાના પૂમડા, ટીવી સાંભળવા માટે હેડફોન બેડફોન, બધું કમ્પ્લીટ. આ બધું થર્ડ ક્લાસમાં મળે, પણ સાહેબ ફર્સ્ટ ક્લાસ એટલે ફર્સ્ટ ક્લાસ. ક્વોલિટી ક્વોલિટી ક્વોલિટીનો ફેર હોય ને એવું.
આ બધો વૈભવ તપાસી અને સેટલમેન્ટ કરે તે પહેલાં તો આવી ઓલી બાઈ ને કાજુ ને દ્રાક્ષ ને એવો સૂકો મેવો આપી ગઈ. એને ન્યાય આપો ત્યાં તો ફાઇન શરબતનો ગ્લાસ અને બસ એમ ભારી મજા આવવા માંડી. મલકતા જાય હરિદાદા અને પાછું વળી વળી અને મિસિસને સાયલેન્ટ સાયલેન્ટ હેલો હેલો કહેતા જાય. ત્યાં વળી લંચ આવ્યું, વેજીટેરિયન. ખાવાનું તો ટોપમાં ટોપ જ હતું, પણ હરિદાદા એની ડીશુ ને ચમચી ઉપર ફિદા થઈ ગયા. ગધની ચમચી જાણી ચાંદીની ચાંદીની હોય એવી આમ ચમકદાર. યાદગીરી માટે એકાદ ચમચી લેતા જવાય કે કોને ખબર. વિચારમાં ને વિચારમાં ભોજન પૂરું થયું. ઓલી ફરાકવાળી છોકરી આવી, થાળી લઈ ગઈ અને હરિદાદાની આંખ મળી ગઈ ને અચાનક ખુલી ગઈ. ફર્સ્ટ ક્લાસનું સપનું તો નથી ને? ના ના ના, નો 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 નો, બહુ બહુ રિયલ છે, બધું રિયલ છે. એકાદ વાર મિસિસ નંબર વન કરવા ઊભા થયેલા ને પાસેથી આમ નીકળે ને તોય ભારમાં હોવાનો દેખાવ કરી અને જે જે એમ કરીને ટોયલેટમાં ચાલ્યા ગયા. અને આમ રમતા રમતા જાણે આવી ગયું ફ્રાન્કફર્ટ. પાયલોટે કહ્યું કે હવામાન ખરાબ છે, અહીંયા રાત કાઢવી પડશે, બધાને માટે એરપોર્ટ ઉપર હોટેલની એરેન્જમેન્ટ થઈ ગઈ છે, તમારો કેરીઓન સામાન લઈને બહાર ઊભા રહો, અમારા માણસ તમને હોટલમાં લઈ જશે. બહાર નીકળ્યા અને બસમાં બધા પેસેન્જરોને લઈ આવ્યા હોટલમાં. આહા, વિમાનવાળા તારી તો ભલી થાય, શું હોટલ હતી! આહા હા, દાદરા ઉપર ઝુમ્મર અને એમને મળેલા રૂમમાં પણ ઝુમ્મર. હા, યાદ આવ્યું કે સનના ફ્રેન્ડ આલુવાલિયા એને ઘેર હતો એવો જ પગ લાંબો કરી અને સહેજ ઝોકું ખાઈ શકો તમે એવો ફાઇન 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 સુવાળો સુવાળો સોફો. ફક્ત એક ચાંપ દબાવવાની અને સોફો થાય લાંબો. અને ત્યાં જ હરિદાદાનું ધ્યાન ગયું મિસિસ તરફ. હરિદાદાએ મિસિસ તરફ હસીને જોયું તો મિસિસે રિટર્ન સ્માઇલ આપ્યું અને ઓઢેલી શાલ છે ને આમ બે ખભા ઉપર બરાબર ગોઠવી.
વોટ? આ શાલ ક્યાંથી આવી? મિસિસે શાલ ઓઢેલી? યસ, એરલાઇનની ફર્સ્ટ ક્લાસમાં મળેલી શાલ. મિસિસે કહ્યું કે મને ટાઢ પડી તો વિમાનવાળી ઓઢાડી ગઈ અને બહાર નીકળતા પાછી લેવાનું એ ભૂલી ગઈ ને હું એ ભૂલી ગઈ. મિસિસે દાંત કાઢ્યા, આપણે ક્યાં સંતાડીને લીધી છે? હરિદાદાએ સાયલેન્ટલી આર્ગ્યુમેન્ટ કરી, હા, બધાના દેખતા મિસિસ શાલ ઓઢીને બહાર નીકળ્યા છે. હમ કોઈ ચોરી થોડી કરી છે? કદાચ એવું હોય ને કે દાંતણ બાતણના પાકીટની જેમ આ શાલ બાલ પણ ઘરે લઈ જવાની છૂટ હશે. હરિદાદાને યાદ આવ્યું કે પોતે લીધેલી ચમચી. હમ અરે કંઈ બહાર નીકળો ત્યારે આમ હાથમાં ચમચી પકડીને નીકળો તો જ તમે શાહુકાર કહેવાવ. વાત કરો છો, રહી ગઈ ખિસ્સામાં તો રહી ગઈ ખિસ્સામાં. એરલાઇન વાળાને શું ફેર પડે? અને આટલી મોંઘી ટિકિટો લે છે તો એકાદ ચમચીની શું પડી હોય? એ વાત અલગ છે કે હરિદાદાને ટિકિટ નહોતી મળી, ટિકિટ નહોતી લાગી, પણ આ એક સિદ્ધાંતની વાત છે ભાઈ. અને રૂમમાં પાછો ફાઇન ફાઇન ગાદરાવાળો આમ પલંગ, જાણે તકિયાની દુકાન હોય ને એમ ડઝન બંધ તકિયા, ને હાથ આમ ફેરવો ત્યાં તો નીંદર આવી જાય એવું સોફ્ટ સોફ્ટ ઓઢવાનું. અને બાથરૂમમાં સાહેબ તમે જોયું હોય તો ફુવારો એક, પણ ચાર ચાર જાતની ધાર થાય એવો, પ્લસ આમ ધક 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 માણસના ધબકારાની જેમ ધબકારાવાળીએ ધારું થાય સાચું. અને મહેમાન આવ્યા હોય ને તો સગવડે અગવડે સુવડાવી શકાય એવડું મોટું નાવાનું ટબ, ત્રણ જાતના શેમ્પુ, બે કન્ડિશનર અને ટન બંધી બેબી સાઇઝના સોપ. પાછું હોટલમાં આમ સેવિંગનો અસ્ત્રો અને સાબુના ફીણનો ડબ્બો અને ફાઇન દાઢી કરી લીધા પછી ગાલે ચોપડવાનું લોશન વરી અલગથી, અને સેમ ટુ સેમ પાછું બધું લેડીઝ લોકો માટે ખરું. એક યાદગીરી તરીકે હરિદાદાએ એ બધું એક ઝોરીમાં ભરી લીધું.
અને પછી કે આ તો વ્યવહારિક વાત છે, આપણો એક દિવસ બગાડ્યો તેના બદલામાં એરલાઈને આપણને રૂમ આપ્યો, તો રૂમની બીજી બધી વસ્તુઓ ચીજો આમ આપણા વાપરવા માટે જ હોય ને, ભલે ને હોટલમાં ન વાપરી અને ઘેર વાપરશું, એમાં કોઈને શું સાડી બારી. ને સવારે બ્રેકફાસ્ટ કરી અને પાછા ઉપડ્યા બે જણ બસમાં ને પ્લેનમાં, અને પાછો શરબત ને દ્રાક્ષ ને કાજુનો વૈભવ અને વેજીટેરિયન ભોજન, આહા હા ઓ યા. અને આવ્યું ટોરેન્ટો. પેલા કેરીઓન બેગ ઘસડતા ઘસડતા હરિદાદા બહાર નીકળ્યા અને પાછળ મિસિસ, અને બે બહાર આવ્યા, એની સાથે વ્હીલચેરમાં બેઠા ને ફોર ફોર કરતા વ્હીલચેરવાળી બાયું લઈ આવી ઇમિગ્રેશનમાં. અને ઇમિગ્રેશન માસ્તરે કાંઈ પૂછ્યા ગાછ્યા વિના હાથ હલાવીને જવા જણાવ્યું. અને વ્હીલચેર ઊભી રહી લગેજ ક્લેમના ચોકડા પાસે, અને ધબ કરતી ડોટરે આવી અને એની મધરને બથ ભરી લીધી. હરિદાદાને પગે લાગી ને મા દીકરીની વાતું એવી ચાલુ થઈ કે હરિદાદાએ હરિદાદાને ખબર હતી કે એકાદ કલાક સુધી આપણો ટર્ન નહીં આવે વાત કરવાનો, એટલે હરિભાઈએ સામે એક બેન્ચ ખાલી હતી એમાં જગ્યા લીધી. ત્યાં તેમણે જોયું કે એક ફાટલા પાટલુન અને અડધા મુંડેલા માથાવાળી એક ગોરી બાઈ એના બોયફ્રેન્ડને વળગી અને બકીયું ભરતી હતી. જાણે દુનિયા ચખ મારે છે, મારો મરદ છે ને હું એને બકી ભરું છું. હરિદાદા જોઈ રહ્યા અને પછી હસીને એમની નજર હટી જ નહીં. પણ હરિદાદાએ મન કઠણ કરી અને વારી પલાઠી અને સુવાસ ભરી લીધો અધ્ધર અને કીધું, દ્વારકાનાધીશનું ધ્યાન. ત્યાં પ્રત્યક્ષ થયા લક્ષ્મીનારાયણ. ફરક ફક્ત એ હતો કે આજુ ખેલે ભગવાનની ભેરા એના બેટર હાફ બી આવેલા ને બંનેનું ડ્રેસિંગ પણ ફોરેનર જેવું હતું. લક્ષ્મીજીએ ફાટેલું તો નહીં પણ બ્લુ જીન્સનું પાટલું પહેરેલું અને ભગવાને મોર મુકટને બદલે ઘાસની hat plus I love Toronto લખેલું કોલર વગરનું બાંડિયું.
બોલ મારા સન, ભગવાને કહ્યું, શું મૂંઝાણો છે? હરિદાદા કહે કે સર, તમે તો અંતરના જામી કહેવાઓ, તમને બધી ઇનસાઇડ ઇન્ફો હોય એડવાન્સમાં. આમ તો મને ખબર છે કે તમે પોતે માખણની ચોરી કરતા હતા, પણ એ કદાચ બચપણના તોફાન કહેવાય. પણ આ ગઈઢી ઉંમરે મેં વિમાનમાંથી દાંતણની કીટ અને કાનના પૂમડા સામાનમાં મૂકી દીધા ને હોટલમાંથી બધી ચીજોની ઝોરી ભરી લીધી અને મિસિસે એરલાઇનવાળાની શાલ પહેરી લીધી. એ ચાલે કે પાપ કહેવાય? ભગવાન લક્ષ્મીજીની સામે દાંત કાઢવા માંડ્યા. અરે ગાંડા, તું હજી એવો ને એવો જ્યો. અરે દાંતણની કીટ લીધી છે એ તો તારા માટે જ એરલાઈને મૂકી હતી, અને હોટલમાંથી ચીજું લીધી એ હોટલે તારા વાપરવા માટે જ તો મૂકી હતી. એટલે કરવાવાળા કરોડો મલ્ટીપ્લાય બાય કરોડોની ચોરી કરી અને આરામથી વિલાયતમાં વિલાયતી લેડીઝો ભેરા જલસા કરે છે અને એના પેટનું પાણી હલતું નથી. કોઈ બીજાના હકનું તે ઝંટી લીધું હોય તો એકચ્યુઅલી એ ચોરી કહેવાય. હાશ, હરિનો જીવ હેઠો બેઠો અને ભગવાન ફરીથી હસવા માંડ્યા. પછી જાણે આ ટોરેન્ટોનું એરપોર્ટ નહીં અને ગોકુળિયું ગામ હોય ને એમ ભગવાને લક્ષ્મીજીને બત ભરી. કેવું પડે. એવામાં સામાનની બેગીઓ આવી. મિસિસ તથા ડોટર બે વાતું કરતા કરતા હરિની પાસે આવ્યા અને હરિદાદાનું ધ્યાન ઉડી ગયું. અંતરના જામી અલોપ હતા. હરિને ઓલી ફાટેલા પાટલુનવાળીની જેમ મિસિસને આમ વરગવાનું મન થઈ આવ્યું. પણ આ એક તો ડોટર સામે હોય અને બીજું આ કેનેડિયન કરે ને એ ચાલે, ને ભગવાન કરે છે એ લીલા કહેવાય. આપણાથી બીજાના વાદ ન થાય હરી. અને હરિદાદાએ આંખું બંધ કરી તો બંધ આંખે પાછા લક્ષ્મીનારાયણ દેખાયા અને લક્ષ્મીજીને બદલે ઓલી કેનેડિયન કેનેડિયન જાણે ભગવાનને વર્ગીને ઊભી હતી અને હરીને આંખીઓ મારતી હતી.
ટોરેન્ટોમાં સન બધાને એક એવી હોટલમાં જમવા લઈ ગયો કે ભાઈ, તમારે જે વસ્તુ જેટલી ખાવી હોય અને જેટલી વસ્તુ હું ખાવી હોય અને જેટલી વાર ખાવી હોય, હે એ ટેસ્ટથી ખાઓ, નો પ્રોબ્લેમ. અને સનને ડોટર ને હરિદાદા પ્લસ મિશી એ બધાનું ટોટલ ફેમિલી સવારના ગયેલું રેસ્ટોરન્ટમાં. અને રેસ્ટોરન્ટમાં છોકરાઓને રમવાની લપસણી બપસણી બધું હતું. હા, સાંજ સુધી ખાધા કરવાનો પ્રોગ્રામ હતો, નો પ્રોબ્લેમ. ટેબલ ઉપર ડીશું, નેપકિન, છરી, કાંટા, એ બધી આમ સરસ કટલરી ગોઠવેલી હતી, હાઈ ક્લાસ. ઓકે. હરિભાઈનો માયલો બોલ્યો, ખરી આ તો જમવાની લોજ કહેવાય, હે? આયા આયાના થાળી વાટકા કંઈ ઘેર ન લઈ જવાય. ચમચી ભલે ગમે એટલી નકશીકામવાળી અને કદાચ સોનાના વરખવાળી હતી, પણ ના, એ આયા ખાવા પૂરતી જ હોય, ખિસ્સામાં ન મુકાય. ત્યાં જે વિચારને હરિભાઈએ છેટો ને છેટો રાખતા એ ફેણ ફેલાવીને સામે આવ્યો. આપણે વિમાનમાંથી ચમચી ખિસ્સામાં મૂકી દીધી એ વાત ભગવાન પાસે ઓપનલી પૂછી નહોતી. કદાચ ભગવાન કે કે એ તો ચોરી કહેવાય, તો કે કદાચ ભગવાન કે કે ચાલ્યા કરે, એવી ચમચી ફમચી લીધી હોય એની ચોરી ના કહેવાય. ભગવાન જાણે ભગવાન શું ચુકાદો આપત, પણ આપણે એ વાત ઉચ્ચારી નહીં. વાત કરવાનો કદાચ હિંમત નહીં ચાલી હોય કે વાત કરવાની શરમ હોય, એટલે એ અમુક ટાઈપની ચોરી ન કહેવાય. Yes or no? આજુ ખેલા હરિભાઈને વરી શું ધૂરી ચડી કે હરિભાઈએ એ વાત મૂકી તમારી પાસે. યસ, તમે વાંચો છો એ વાચક પાસે ચમચીની વાત ન ઉપાડી એ ચોરી કહેવાય? Yes or no? Yes or no? હા હા.